નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કુતિયાણા તાલુકાના ટેરી ગામે આવ્યા છીએ દીપકભાઈની વાડીએ. દીપકભાઈએ 20 વીઘાનું જીરુંનું વાવેતર કરેલું છે અને આજથી 6-7 દિવસ પહેલાં એને જે આ vigar liquid આપણું આવે છે એનો છંટકાવ કરેલો છે અને એનું કેવું પરિણામ છે એ આપણે એમને મોઢેથી જ સાંભળીએ. કેટલા વર્ષથી આ વાપરે છે એ પણ એને પાસેથી આપણે માહિતી જાણીએ અને કેવા પરિણામ આવ્યા છે એ એની મોઢેથી આપણે એનો અનુભવ શેર કરીએ. એ જય શ્રી કૃષ્ણ દીપકભાઈ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. બસ મજામાં.
બરાબર છે. આપણા ખેતરમાં શું વાવેતર કરેલું છે?
જીરાનું.
કેટલા વીઘાનું છે?
20 વીઘા.
બરાબર છે. આજે કેટલા દિવસનું જીરું થયું છે તમારું?
45 દિવસ.
બરાબર. જીરામાં કેનો છંટકાવ કરેલો છે?
vigar 3.
હા, આ vigar 3નો છંટકાવ કરેલો છે. કેટલામો છંટકાવ છે આ તમારો?
બે ડોઝ છાંટ્યા અને હજી એક ડોઝ છાંટવાનો.
તમે વિગરનો અને એગ્રીકોન કંપનીની બધી પ્રોડક્ટનો કેટલા વર્ષથી આ ઉપયોગ કરો છો?
2 વર્ષથી.
તમને કેવો અનુભવ છે કંપનીનો?
સારામાં સારું.
બરાબર છે. vigar વિશે શું કહેશો?
vigar આમાં શું કહેવાનું હોય?
હા,
જીરો છે હાઈ ક્લાસ.
બરાબર. કેવું પરિણામ લાગે તમારી દૃષ્ટિએ?
બહુ સરસ.
ગ્રોથ, વિકાસ અને સરસ સરસ.
બહુ હાઈ ક્લાસ.
Thank you Deepakbhai.